ભચાઉની દક્ષિણ દિશામાં આવેલ રેવન્યુ જમીનથી કરીને છેલ્લા કેટલાક કિલોમીટર લાંબો પારો બાંધવામાં આવેલ છે, તેમજ ઓરસ ચોરસ હજારો એકરની જમીન પર સરસ્વતી તેમજ સોમનાથ શ્રીરામ સોલ્ટનો કબજો. ખરેખર આ બંને કારખાનાઓની તપાસ કરવામાં આવે તો મોટું જમીન કૌભાંડ બહાર આવે એમ છે. કંડલા પોર્ટના ભ્રષ્ટ અધિકારીઓના કારણે મોટી જમીન પર કબજો કરવામાં આવ્યો છે. ખારાઈ ઊંટનું ચરિયાણ, ચેરિયાના જંગલોનું વિનાશ કરી નાખવામાં આવેલ છે. ઓરસ ચોરસ મોટા પારા બાંધીને પાણી ભરવાથી ચેરિયા વનસ્પતિના જંગલો નષ્ટ થયા છે. તેમજ સરકારશ્રી દ્વારા મીઠા ઉદ્યોગ માટે લીઝની સચોટ તપાસ કરવામાં આવે તેમજ સોલ્ટની કેટલા એકરની લીઝ છે, સરસ્વતી સોલ્ટ તેમજ શ્રીરામ સોમનાથ સોલ્ટની લીઝની તપાસણી થાય તે બાબતે અરજદાર શિવભા જાડેજા દ્વારા લાગતા વળગતા વહીવટી તંત્રને અનેક લેખિત રજૂઆતો કરવામાં આવી હતી. ટૂંક સમયમાં તંત્ર દ્વારા આ બાબતે કોઈ નકોર પગલાં લેવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. હવે આ બાબતે મામલતદાર, પ્રાંત અધિકારી, વન વિભાગના આરએફઓ તેમજ કંડલા પોર્ટ ચેરમેન અને સંબંધિત અધિકારીઓ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નામ જાડેજા શિવભા દેસરજી. આજે જે તપાસમાં રિઝિટમાં અમે ગયા હતા, ભચાઉ કાંઠા વિસ્તારની અંદર સરસ્વતી અને સોમનાથ કારખાના ધોમ ચાલી રહ્યા છે. અગાઉ મને એવું જાણવા જડ્યું છે કે કલેક્ટર સાહેબે ખાલી કર્યાનો આપલ છે. હવે કેટલા સમયમાં ખાલી કરે એ જોવાનો રહ્યો. અને જે ઊંઠાનો ચરિયાણ રહ્યો એ પણ એ જગ્યાએ ચરિયાણ ખોદી અને મોટા મોટા પારા બાંધી મૂક્યા છે ભાવેશભાઈએ. અને વિદેશોથી જે પક્ષી એની અંદર આવતા હોય છે, પણ એના રાત દિવસ સાધનો ચાલુ જ છે. હજી પણ ખાલી કરવામાં નથી આવ્યો. જો ખાલી કરવામાં નહીં આવે તો એક મહિનાની અંદર જો નહીં કરવામાં આવે તો અમે આંદોલન કરવામાં આવશે. અને મને આરએફઓ સાહેબ અને ડીએફઓ સાહેબ ભુજ મને તેડાયો હતો, તો મેં ભચાઉ કાંઠા વિસ્તારના પ્રૂફ પણ મેં આપી દીધા હતા. એક બાજુ નસરીનો આવે છે, એક બાજુ કંડલા પોર્ટના જીનદયાલ પોર્ટની જગ્યા છે અને ઊંટનો જ ચરિયાણ છે. આ તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવે, નહીં આવે તો અમે આંદોલન પણ કરશું. જે ભચાઉ કાંઠામાં હડથલ તળાવથી કરી અને પીરની દરગાહ સુધી જેટલો દબાણ રહ્યો એ બાબુ ભીમા ભાવેશભાઈ આ આમ આ લોકોનો છે અને હજારો એકર જમીન દબાવીને બેઠા છે. અને એ જે રસ્તા બનાવી રહ્યા એ સરકારી જમીનમાંથી, ભચાઉ કાંઠાની મીઠી જમીનમાંથી લઈને રસ્તા બનાવે છે.
જે આ બાબતે જો ખાલી કરવામાં નહીં આવે ટૂંક સમયની અંદર તો ઉગ્ર આંદોલન કરશું. એની તમામ જવાબદારી આ અધિકારીઓની રહેશે, ખાસ કરીને ડીએફઓ સાહેબ, આરએફઓ સાહેબ, કચ્છ કલેક્ટર, પ્રાંત સાહેબ અને જીનદયાલ કંડલા પોર્ટવાળાની. અને જે આ કંડલા પોર્ટની જે ભચાઉ કાંઠા વિસ્તારની અંદર જે મોટી ફેક્ટરી બની એમાં મંજૂરી કેની છે? બાપ ભાઈની છે એવી મેં વાત સાંભળી છે. હજારો રૂપિયા લીટરની છે, પણ એમાં મંજૂરી કંડલા પોર્ટવાળે આપી છે, કોઈ અધિકારીએ આપી છે કે કોઈ રાજનીતિએ આપી છે? આની ખરી તપાસ થાય એવી અમારી માંગ છે.